સામાન્ય રીતે હિમાચલ પ્રદેશ કે મહાબળેશ્વર જેવા અતિ ઠંડા પ્રદેશોમાં થતી સ્ટ્રોબેરીની ખેતી હવે બનાસકાંઠાના સરહદી અને ડુંગરાળ વિસ્તારમાં પણ શક્ય બની છે. અમીરગઢ તાલુકાના ખારા ગામના એક પ્રગતિશીલ ખેડૂત પરિવારે પોતાની મહેનત અને સૂઝબૂઝથી આ અશક્ય લાગતા કાર્યને શક્ય કરી બતાવ્યું છે. બનાસકાંઠાનો આ ડુંગરાળ અને આદિવાસી પંથક કે જ્યાં પાણીની અછત વર્તાય છે, ત્યાં સ્ટ્રોબેરી જેવો નાજુક પાક લેવો એ રણ પ્રદેશમાં મીઠું પાણી મળવા જેવી પડકારજનક બાબત હતી. પરંતુ યોગ્ય માર્ગદર્શન મેળવી ખેડૂતે પોતાના ખેતરમાં અંદાજે 1500 જેટલા સ્ટ્રોબેરીના છોડનું વાવેતર કર્યું હતું. ખેડૂતે આ ખેતીમાં રાસાયણિક ખાતરના બદલે સંપૂર્ણપણે જૈવિક ખાતરનો ઉપયોગ કર્યો છે. સાથે જ પાણીની બચત માટે ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવી છે. પરંપરાગત ખેતી છોડીને આ નવો પ્રયોગ કરવાથી ખેડૂતની આર્થિક સ્થિતિમાં મોટો સુધારો આવવાની આશા છે. ખેડૂત પરિવારની આ સફળતા જોઈને પંથકના અન્ય ખેડૂતો પણ બાગાયતી ખેતી તરફ વળવા પ્રેરાયા છે.
ખારા ગામે અમારા ફાર્મ હાઉસ ઉપર ખેતી કરી છે અમે સ્ટ્રોબેરીની, જેના અંદર અમે 1500 છોડ લાયા હતા. આ વર્ષે કેવી કે જે બનાસકાંઠાના નિદર્શન પદ્ધતિ દ્વારા અમે ખેતી કરી છે ગ્રો કવર મલ્ચિંગ ટપક દ્વારા. અને આ વર્ષે અમે સેમ્પલ કર્યું છે સ્ટ્રોબેરીનું, 1500 છોડ ક્રોપ જ છે, એમાં પણ અમને પૂરેપૂરી સફળતા મળી છે. છોડ પણ કમ્પ્લીટ થયા ગયા છે અને તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો આપણા ક્રોપ. તો ખેડૂત મિત્રો, આ જે ખેતી કરી છે સ્ટ્રોબેરીની, જે આપણા અમીરગઢ તાલુકાના અંદર પહાડી વિસ્તારના અંદર પાણીની અછત હોવા છતાં પણ આ સ્ટ્રોબેરીની ખેતી થાય છે. એના અંદર પાણીની પણ કંઈ વધારે જરૂર નથી હોતી. તમે પણ આવી રીતે નવી નવી ખેતી કરો, નવી નવી પદ્ધતિ અપનાવો, ટેકનોલોજી દ્વારા ખેતી કરો, જેથી કરીને આપણી જે ખેતીની સફળતા મળે. કારણ કે અત્યારે જેવું આ બીજી પાકો કરતાં નવી નવી ખેતી કરવી અને આના અંદર ઉત્પાદન પણ સારું મળે છે અને તમારું પ્રોત્સાહન થશે. ખેડૂત મિત્રો, જે અમીરગઢ ખાતે જે આ ખેડૂત સંમેલનની મિટિંગ કરવામાં આવી હતી, એમાં મારા પપ્પાનું સન્માન કરવામાં આવ્યું હતું સ્ટ્રોબેરીનું, જે અમારે સ્ટ્રોબેરીનું વાવેતર કર્યું છે જેના કારણે. તો હું તમને બધા ખેડૂત મિત્રોને વિનંતી કરું છું કે તમે પણ આવી રીતે નવી કંઈક ખેતી કરો ટેકનોલોજી પદ્ધતિ દ્વારા. મારું નામ માજીરાણા જીતેશભાઈ કાંતિભાઈ, ગામ ખારા, તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠા.